છત્તીસગઢમાં અમિત બંદલે ભગવાન ઝુલેલાલ અને સિંધી સમાજ વિરુદ્ધ અભદ્ર ટિપ્પણી કરી હોવાના વિરોધમાં રેલી યોજી આવેદનપત્ર પાઠવાયું. છત્તીસગઢ રાજ્યમાં વિકૃતિ માનસિક ધરાવતા અમિત બંદલ દ્વારા સિંધી સમાજના ઈષ્ટદેવ ભગવાન ઝુલેલાલ તેમજ સિંધી સમાજ વિરુદ્ધ અભદ્ર ટિપ્પણી કરી હોવાના વિરોધમાં સિંધી જનરલ પંચાયત તથા સિંધી જનરલ પંચાયત યુવા વિંગ દ્વારા ભાવનગર ખાતે અમિત બઘેલ વિરુદ્ધ કલેક્ટર કચેરી ખાતે આવેદનપત્ર પાઠવવાનું આયોજન કરવામાં આવ્યું હતું. આ રેલી સ્વરૂપે સિંધી સમાજના યુવાનો મોટી સંખ્યામાં પહોંચ્યા હતા અને કલેક્ટર કચેરી ખાતે આવેદનપત્ર પાઠવી અમિત બઘેલ સામે કડક કાર્યવાહી કરવાની માંગ કરવામાં આવી હતી.
એ વિપુલભાઈ, વિપુલભાઈ, પાછા બી આવો.
नमस्ते, नमस्ते, कैसे हो?
बस बढ़िया। हमारे भावनगर शहर के प्रेसिडेंट हैं कन्नू भाई सगनानी। ये मेरे साथ पार्षद हैं दिलीप भाई जोबनपुत्रा बीजेपी के, वो मनसुख भाई मोक्ष मंदिर के प्रेसिडेंट है। बाकी हम कार्य कर रहे हैं सिंधी समाज युवा विंग और सिंधी समाज जनरल पंचायत से कन्नू भाई आपसे बात करेंगे।
हाँ जी, कन्नू भाई, बताइए।
बोलो। लेटर दो, मेरा लेटर।
છત્તીસગઢ રાયપુર ખાતે અમિત બઘેલ નામના વ્યક્તિએ અમારા સિંધી સમાજના ઈષ્ટદેવ ભગવાન શ્રી ઝૂલેલાલ વિશે અને અમારા સિંધી સમાજ સમગ્ર સિંધી સમાજ જે સનાતની ધર્મ છે, હિન્દુ ધર્મ છે, એની માટે અને અમારા ઈષ્ટદેવ ઝૂલેલાલ માટે ખરાબ ટિપ્પણી કરી તે બદલ અમે આજે વિરોધ રેલી કાઢી હતી.